મારું નામ કેશવાલા શાંતિબેન દેવડા પીએસસી કુતિયાણા અર્બનમાં આશા વર્કરનું કામ કરું છું અત્યારે હાલમાં અને મેઇન પ્રોબ્લેમ તો અમારો અત્યારે એ છે કે અમુક એવા મુદ્દા છે કે જે કામ કરાવે છે છતાંય પૈસા નથી મળતા અને આની પેલા પણ જે કંઈ અમે કીધું હતું ને ત્યારે અમારા તાત્કાલિક પૈસા નાખી દે માનો કે એ બેડની કામગીરી છે તો એનસીડીનું છે સ્ક્રીનિંગ છે એવી ઘણી બધી કામ આધાર આભાર કરાવીને પછી એનસીડીમાં જયારે કરાવતા હોય ત્યારે કોઈ પ્રોબ્લેમ નથી તાત્કાલિક કરાવી લે પછી પેમેન્ટ કે તો તમારા ટેકોમાં બોલાતા નથી જીરો બોલાય છે પણ જયારે ભાઈ શરૂઆત કરો છો ત્યારે તો તમને ખબર હોય ને કે આ લોકોને પેમેન્ટ આપવાનું થશે તો કઈ રીતે આપણે એની પાસે કરાવીએ તો પેલેથી ક્યાં તો કાયદેસર કામ કરાવે ક્યાં તો પેમેન્ટ આપે અને જે પેમેન્ટનું ન મળતું હોય તો એ આમાંથી કોઈ લાભાર્થી એવા નથી કે ભાઈ પેમેન્ટ વગર મજૂરી કરવા જાય છે જ્યારે કામ હોય તો બે કલાકનો સર્વે કરીને મજૂરી કરે કે સાડા કે બે માં પૂરું પડતું નથી હવે એમાં પાછું અધુરામ પૂરું પાંચ ચોપડી ને ચાર ચોપડી ભણેલા છે ને એમાં કે હવે તમે ઓનલાઈન કામ કરો અને પાંચ પાંચ હજાર ના ફોન ઈ સેકન્ડમાં લઈને બેઠા હોય તો એમાં ક્યાં કામ થવાનું છે તો ઓનલાઈન નું કામ ઓફલાઈન કરીએ છીએ છતાંય તો ક્યાં તો ટેકવામાં એનું કામ બધુંય કરવું હોય તો વ્યવસ્થિત ફોન આપે ફાઈવજી નું ઈ કાર્ડ નું બિલ ભરે છે તો બધું કામગીરી ફોનમાં કરવાની શરૂઆત થી કોઈ એવી વાત નથી કે ફોનમાં થશે હવે થશે તો પાંચ નો આવડે તો એ છોકરાઓ પાસે કરાવે છે અમારી બેનો કે એને ખુદને આવડતું નથી ને પેમેન્ટ ટાઈમે તો કે જીરો બોલાય ઝીરો બોલાય તો હવે કરવું હું આ જ રીતે છે મેઇન પ્રોબ્લેમ અમારે પેમેન્ટ નો છે ક્યાં તો ઇન્સેટિવ વધારી દે અને ઓનલાઈન કામ કરાવવું હોય તો ફોન આપે અને ફાઈવ જી બે વસ્તુ અમારે ખાસ જરૂર છે ઇન્સેન્ટીવ એક વધારો અને જેમાં અમને પેમેન્ટ નથી મળતું એ કાયદેસર હોય કે બિન કાયદેસર કામ કરશું નહીં બાકી સેવાનું જે કરશું એજ કરશું ભવિષ્ય આયોજન આ સરકાર અમારું સાંભળે તો અમારે કોઈ આયોજન કરવું નથી કેમ કે આંદોલન કરવું નથી અમારું બે પ્રકારનું કામ છે એક સેવાકીય છે અને અમારું પોતાનું મહેનત તાણું છે કેમ કે અમે આંદોલન ઉપર ઉતરીએ ને તો ઘણા સેવાના કામ એવા છે કે બંધ થાય અમારા થકી એટલે અમે કોઈ આંદોલન એવું નથી કેતા સરકાર ને કે આંદોલન પણ જ્યાં સુધી બને ત્યાં સુધી અમારી માંગણી પૂરી કરે તો કોઈ આંદોલન કરવું નથી શાંતિ અમારે પૂર્ણ કરવું છે આ બધું